આજરોજ તળાજા તાલુકાના સરતાનપર ગામ નજીક રાતાખડા પાસે એસટી બસ અને બાઇકનો ગંભીર અકસ્માત સર્જાયો. એસટી બસ અને બાઇકનો ગંભીર અકસ્માત સર્જાતા બાઇક ચાલકને ગંભીર ઈજા થઈ હોવાની જાણવા મળી રહ્યું છે. આજરોજ તારીખ 14/8/2025ને સવારના 11:30 કલાકની આસપાસ આ અકસ્માત સર્જાયો છે. એસટી બસ તળાજાથી ગોપનાથ જઈ રહી હતી અને બાઇક ચાલક રાતાખડાથી તળાજા જઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. પ્રાથમિક માહિતી મળતા મુજબ તે વ્યક્તિ સરતાનપર બંદરનો હોવાનું મળી રહ્યું છે. તે વ્યક્તિનું નામ જણાવી દઈએ તો નિલેશભાઈ ટીણાભાઈ ચુડાસમાને ગંભીર ઈજા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. તેને ગંભીર ઈજા થવાની સાથે જ તેને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. Bureau report, 24 hours news.